હર ઘર તિરંગા યાત્રા અભિયાન અંતર્ગત બોટાદ જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ યાત્રા જૂના માર્કેટિંગ યાર્ડથી શરૂ થઈ શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી. બોટાદ શહેરના જૂના માર્કેટિંગ યાર્ડ ખાતેથી મહાનુભાવોએ લીલી ઝંડી આપી આ યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. આ યાત્રા હવેલી ચોક, મહિલા મંડળ, ટાવર રોડ, પંડિત દીનદયાળ ચોકથી જૂના માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચી પૂર્ણ થઈ હતી. આ યાત્રામાં બોટાદ શહેરની વિવિધ શાળાઓ અને કોલેજના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ જોડાયા હતા. આ પ્રસંગે કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પંચાયતના પ્રમુખ, અનેક પદાધિકારીઓ આ યાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા.
આપણા સૌને માટે ગૌરવપ્રદ એવી તિરંગા યાત્રા સમગ્ર માર્ગો પર ફરી છે. જિલ્લાના આદરણીય કલેક્ટરશ્રી, જિલ્લાના આદરણીય વિકાસ અધિકારી શ્રી, જિલ્લાના અમારા પોલીસ અધિક્ષક શ્રી અને જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના અમારા સૌ આગેવાનો પણ એમની સાથે જોડાયા છે. આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીનો એક સ્વપ્ન છે. આપણે સૌએ જોયું છે, ગત વર્ષોમાં આઝાદીના અમૃત મહોત્સવના 75 વર્ષની ઉજવણી કરી અને એ નિમિત્તે આપણે સૌએ સંકલ્પ લીધો છે કે આવનારા 25 વર્ષ સુધી ભારતને આપણે સંપૂર્ણ વિકસિત રાષ્ટ્ર બનાવીશું.
आज के तिरंगा यात्रा बोटाद के एपीएमसी से शुरू होकर 1-2 किलोमीटर कवर कर कर वापस एपीएमसी में ख़त्म हुआ। इसमें मोटी संख्या में अधिकारी श्रीयों, पदाधिकारी श्रीयों, जाहिर जनता सब जुड़ गए हैं और मैं आशा करती हूँ कि तिरंगा का वो गौरव बढ़ाने में, स्वतंत्र दिवस की तरह हमारी इंफॉर्मेशन बढ़ाने में और हमारे देशभक्ति बढ़ाने में भी ये बहुत बड़ा भूमिका निभा।